૨૦મી સપ્ટેમ્બર ૨૦૨૫, શનિવાર. પ્રભુ પોતાની વાણીરૂપી ઉત્તમ બી સૌના અંતરમાં ઉદારતાથી ભરપૂર પ્રમાણમાં વાવે છે. બી ઉત્તમ હોય એટલું પૂરતું નથી, એને યોગ્ય જમીન, પાણી, ખાતર, માવજત પણ મળવા જોઈએ. આપણા માતા પિતાએ આપણને સ્નાન સંસ્કાર આપી આપણામાં શ્રદ્ધાની બી વાવ્યા છે. તેમણે વિવિધ સંસ્કારો અને ધર્મ શિક્ષણ અપાવી તેમજ કુટુંબમાં સંસ્કારોનું સિંચન કરી એ બીની માવજત કરી છે. એ માવજત બદલ એમનો આભાર માનીએ. જો એમણે પૂરતી માવજત ન કરી હોય તો એમાંથી પણ પાઠ લઈ આપણા બાળકોમાં શ્રદ્ધાના બી વાવી એમનું વધુ યોગ્ય જતન કરવા કમર કસીએ. બાળકો ભણી ગણી સારો પગાર મેળવી દુનિયાની દ્રષ્ટિએ સુખી જીવન ગાળે એ માટે પૂરતી સગવડ અવશ્ય કરવાની છે, પણ સાથે સાથે જીવન જીવવાની તાલીમ આપી એ સંતોષ અને આનંદભેર જીવન ગાળે એની પણ સંભાળ લેવાની છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.